ટ્રાફિક સિગ્નલ પર ઊભેલા વાહન ચાલકોને ગરમીથી આંશિક રાહત મળી રહે તે માટે ગ્રીન નેટ બાંધવામાં આવ્યું છે. શહેરમાં મહત્તમમાં મહત્વના ચાર રસ્તા ઉપર ગ્રીન નેટ બાંધવામાં આવ્યું છે, જેનાથી વાહન ચાલકોને સિગ્નલ બંધ હોવાના સમયે આકરી ગરમીથી રાહત મળી શકે. ઇન્દિરા બ્રિજ, પ્રહલાદનગર સ્વાગત ચાર રસ્તા અને કાલુપુર ચાર રસ્તા પર ખાસ ગ્રીન નેટ બાંધવામાં આવી છે, જેનાથી આંશિક રાહત મેળવી મળી શકે અને ટ્રાફિક પોલીસે કરેલ વ્યવસ્થાને વાહન ચાલકોએ પણ વધાવી લીધી હતી.
અમદાવાદ શહેરમાં ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે, ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોને ગરમીથી રાહત આપવા માટે ખાસ ટેન્ટ છે તે લગાવ્યા છે. સીધા જ જોઈ શકાય છે કે અમદાવાદ શહેરના અનેક ચાર રસ્તા છે કે જ્યાં ટ્રાફિક પોલીસ દ્વારા ખાસ આ નેટ છે તે લગાવવામાં આવી છે, જેનાથી જ્યારે પણ આ વાહન ચાલકો છે તે આ ચાર રસ્તા ઉપર જે સિગ્નલ બંધ હોય ત્યારે ઊભા રહેતા હોય છે, ત્યારે તેઓને આ ગરમી છે તેનાથી રાહત મળી શકે. પિસ્તાલીસ ડિગ્રી જેટલું તાપમાન છે તે જોવા મળી રહ્યું છે અને જેની ગરમીને લઈને વાહન ચાલકોને રાહત મળે તેવી એક આ ટેન્ટ જે છે તે અનેક ચાર રસ્તાઓ ઉપર લગાવવામાં આવે છે. ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોને ગરમીથી રાહત આપવા માટે ખાસ ટેન્ટ છે તે લગાવવામાં આવ્યા છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
ઉત્તરાખંડની ચારધામ યાત્રા દરમિયાન યાત્રિકો માટે જરૂરી વ્યવસ્થા.